Amreli માં પીજીવીસીએલ સંસ્થા દ્વારા લોક જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. Amreli માં ઉર્જા સંરક્ષણ જાગૃતિ અભિયાન અંતર્ગત amreli વિભાગીય કચેરી દ્વારા લોક જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં amreli વર્તુળ કચેરીના અધિક્ષક ઇજનેર જી એન ભાલાણી તેમજ આઈસી કાર્યપાલક ઇજનેર ડી કે દવે તેમજ તમામ જુનિયર એન્જિનિયર્સ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં સિનિયર સિટીઝન પાર્ક amreli ખાતે ઉર્જા બચત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ દીપેશ વસાણી, જુનિયર એન્જિનિયર, babra. આજે અમે ઉર્જા સંરક્ષણ એક્ટિવિટી નિમિત્તે અહીંયા એક કાર્યક્રમનું આયોજન કરેલું છે કે જે એ ઉર્જા સંરક્ષણ શું છે, તો કે ભાઈ ઉર્જાનો આપણે બચાવ કરવા માગીએ છીએ કે જે ઉર્જા છે તે એના અમુક સ્ત્રોતો છે એ નજીકના ભવિષ્યમાં જે ખૂટી જવાની સંભાવનાઓ છે, તો આપણે એવું કઈ રીતે જે ઉર્જાને બચાવી શકીએ, તો એના દ્વારા આપણે આ આ કાર્યક્રમનું આયોજન કરેલું છે કે જેથી કરીને જે લોકો છે તેમાં જાગૃતિ ફેલાય કે ઉર્જાનો વ્યય કઈ રીતના ઘટાડી શકાય. દાખલા તરીકે આ બધા ઉપકરણો છે કે જે એલઈડી બલ્બ છે, પછી સોલાર છે, કે જે ઉર્જાના બધા એવા સ્ત્રોતો છે કે જેના કારણે આપણે ઉર્જાનો વ્યય છે એ ઘટાડી શકીએ છીએ. તો એના માટે આપણે વધારે ને વધારે લોકોને જાગૃતતા ફેલાય એના માટે આ કાર્યક્રમનું આયોજન કરેલું છે.